આમ જોઈએ ને તો ગીરનો દરવાજો એટલે કે ધારી, અને ધારી તાલુકાની અંદર ગીર ગામડાઓમાં જે કોઈ ગરીબ, જરૂરિયાતમંદ અને મધ્યમ વર્ગના લોકો છે, એના જ્યારે બીમાર પડે છે ત્યારે તેઓ પહેલી નજર નાખે છે ધારીની સિવિલ હોસ્પિટલ. આમ જોઈએ ને તો આપણી રાજ્ય સરકારે તમે જોઈ શકો છો કે અદ્યતન બિલ્ડિંગ આપ્યું આપણને, ખૂબ સરસ બિલ્ડિંગ આપ્યું. પણ આ બિલ્ડિંગની અંદર જ્યારે દર્દીઓ સારવાર માટે આવે છે, અને આમ જોઈએ તો પહેલાં તો વાત કરી દઉં તો અહીંનો સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ, ડૉક્ટર છે એ ભગવાનનો ભાઈ છે અને અહીંના જે ડૉક્ટરો છે એ દર્દી માટે એટલા બધા પોઝિટિવ છે. હાલનો જે સ્ટાફ છે, સર્જનોથી લઈને દરેક વિભાગના અલગ અલગ દરેક સારવાર આપે છે, ખૂબ સારી સારવાર આપે છે. પણ એમની પણ કોઈ મજબૂરી હોય છે, જ્યારે સારવાર આપતા આપતા જ્યારે ડૉક્ટરો હારીને થાકીને જ્યારે દર્દીને રિફર કરે છે, એમને પણ દુઃખ થાય છે. ગઈકાલે એટલે કે 15મી જાન્યુઆરી 2026ના રોજ ધારીની સિવિલ હોસ્પિટલમાં 4 જેટલી ડિલિવરી થઈ. સભરગા મહિલાઓ અહીં સારવાર માટે આવે છે. સારી એવી ડૉક્ટરો એમની કુનેહથી, એમની જે કાળજીથી અને જે કાંઈ સારવાર આપે છે. પણ આ 4 દર્દીઓમાંથી અમુક જે દર્દીઓ હોય છે એને જ્યારે લોહીની જરૂર પડે છે, એમને જ્યારે બ્લડની જરૂર પડે છે, ત્યારે ન છૂટકે આ ડૉક્ટરો જે છે એ દર્દીને રિફર કરે છે. માનવતાવાદી ડૉક્ટર સ્ટાફ છે. અત્યારે આમ જોઈએ ને તો આ સિવિલ હોસ્પિટલ આમ તમે જોઈ શકો છો કે કેટલા દર્દીઓ લાઇનમાં ઊભા છે અને ડૉક્ટર સ્ટાફ, અહીંની સારવાર પણ આમ જોઈએ ને તો ખૂબ સારી છે. આપણે અહીંના સ્થાનિક નેતાઓ હોય કે પછી આપણી રાજ્ય સરકાર હોય, એમની પાસે માંગણી છે. લાંબા સમયથી આ જ્યારે ઓપનિંગ કરવામાં આવેલું, લોકાર્પણ કરવામાં આવેલું સિવિલ હોસ્પિટલને, અને તમે જોઈ શકો છો કે ડાયાલિસિસ વિભાગ, ડાયાલિસિસ રૂમ, અહીંયા તકતી લગાડવામાં આવેલી છે ડાયાલિસિસની, પણ સારવાર નથી, ખાલી અહીં તકતી લગાડવામાં આવેલી છે. અને જ્યારે આપણે આ અંગેની પૂછપરછ કરીએ છીએ આપણા રાજકીય નેતાઓને, તો થઈ જશે, આજે થશે, અઠવાડિયા પછી થશે, 15 દિવસ પછી થઈ જાય, અત્યારે ઘણી ખરી આપણી પાસે સામગ્રી આવી ગઈ છે, એવા અનેક બહાના બતાવે છે, પણ થતું કાંઈ નથી. આપણા જે દર્દીઓ હોય છે ને, એને જ્યારે ડાયાલિસિસ કરવાનું થાય ત્યારે આ દર્દીઓને સાવરકુંડલા, અમરેલી, જુનાગઢ, રાજકોટ જેવા શહેરોની અંદર એને જવું પડે છે. જો આપણે સ્થાનિક અહીંયા મળી જાય ડાયાલિસિસ છે, બ્લડ સ્ટોરેજ રૂમ છે, આપણે જે સુવિધા ઘટે છે, તો આવી સુવિધાઓ જો થઈ જાય તો દરેક ગરીબ દર્દીઓ, અને ખાસ કરીને એટલું પણ જણાવી દઈ કે જ્યારે દર્દીને રિફર થવાનું થાય ને તો આપણી પાસે સરકારી એમ્બ્યુલન્સ નથી.
સરકારી એમ્બ્યુલન્સ નથી, જેના કારણે જે દર્દીઓને રિફર કરવામાં આવે છે ને એને ન છૂટકે 1000-1500 રૂપિયામાં પ્રાઇવેટ એમ્બ્યુલન્સ અથવા તો પ્રાઇવેટ વાહનો સાથે એને જવું પડે છે અને સારવાર લેવી પડે છે. ગઈકાલે ડૉક્ટર પાસે આપણે વાતચીત કરી તો ડૉક્ટરે જણાવ્યું હવે ગઈકાલે 4 ડિલિવરી તો થઈ ગઈ, એમાંથી જે મહિલાઓને લોહીની જરૂર પડી એમને અહીંથી રિફર કરવામાં આવ્યા અને એ બાબતનું એમને દુઃખ પણ છે. પણ હા, જે જરૂરિયાત મુજબ એને કરવા તો પડે જ રિફર, કારણ કે આપણે બ્લડ સ્ટોરેજ રૂમ નથી. આપણા રાજકીય આગેવાનો સાથે આપણે ઘણી ઘણી વાર વાતચીત કરીએ કે ભાઈ ક્યારે થશે, ક્યારે થશે. આપણે આવ્યા અત્યારે ઉપલા માળે, અહીં પણ ખૂબ સારી સુવિધા છે, ફિમેલ વોર્ડ છે, સાથે જ એક્સરે વિભાગ પણ છે, લિફ્ટની સારી એવી વ્યવસ્થા છે, ઓપરેશન થિયેટર છે, સર્જન રૂમ છે અને ખૂબ સારી જેને કહી શકાય એવી તમામ સગવડતાઓ છે. પણ હા, આપણે જે સગવડતાઓ જોઈએ છે ને એ ડાયાલિસિસ જે દર્દીને બહાર જવું પડે છે એ ન જવું પડે, સાથે જ બ્લડ સ્ટોરેજ રૂમ. આની પહેલાં પણ એકાદા મહિના પહેલાં આપણે બ્લડ સ્ટોરેજ રૂમનો વિડીયો મૂકેલો હતો અને ત્યારે પણ આપણે સાધનો જે ગોઠવવામાં આવ્યા એ સાધનો વિશે તમને માહિતી આપવામાં આવી. આજે ફરીવાર આપણે બ્લડ સ્ટોરેજ રૂમ ખાતે જઈએ અને જોઈએ કે ભાઈ આ એક મહિનાની અંદર શું ફેરફાર કરવામાં આવ્યો, કયા સાધનો વધારે લેવામાં આવ્યા. અને હા, ખાસ કરીને એવું પણ કહેવામાં આવે છે કે મંજૂરી, કે ભાઈ મંજૂરી નથી મળી, મંજૂરી નથી મળી. હવે જોઈએ, અહીંયા છે મેલ વોર્ડ, ખૂબ સરસ સગવડતાઓ છે, પણ જરૂર છે આપણે. અને સાથે જ આપણા ડૉક્ટરની ટીમ છે, તમામ સર્જનો, ડૉક્ટરો એ બધા ખડે પગે રહે છે અને 24 કલાક આમ જોવો ને, આ આપણો આવ્યો બ્લડ સ્ટોરેજ રૂમ. હવે તમે જોયું હોય છે, એકાદા મહિના પહેલાં આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો ને ત્યારે જે વસ્તુ હતી, જે સામગ્રી હતી, જે સાધનો હતા એ હેમખેમ પડેલા છે, કશું પણ આમાં ફેરફાર કરવામાં આવેલો નથી. ત્યારે પણ આપણને કહેવામાં આવ્યું હતું કે એકાદ અઠવાડિયાની અંદર આ શરૂ થઈ જાય, પણ એવા 4 અઠવાડિયા વીઆઈ ગયા, 4 અઠવાડિયા આપણે આવ્યા છીએ આજે. આ આપણી રાજ્ય સરકાર, આપણા માનનીય ધારાસભ્ય, આપણા સ્થાનિક રાજકીય આગેવાનો જેઓ આજે ધારી તાલુકાની જનતાની સુખાકારી માટે આમ જોઈએ ને તો કહેવું પડે આપણે કે બેદરકાર રહે છે. બેદરકારીના કારણે અત્યારે જે ગરીબ જનતા છે, જે મધ્યમ વર્ગ છે, જેઓને એક આશા છે આપણી સિવિલ હોસ્પિટલની પાસેથી કે આપણને સારવાર પૂરતી મળશે, તેઓને પૂરતી સારવાર મળતી નથી. આપણે આ વિડીયોના માધ્યમથી સરકારને પણ રજૂઆત કરીએ, આપણા માનનીય ધારાસભ્ય અને આપણા સ્થાનિક રાજકીય આગેવાનોને, કે ભાઈ તમે જે કાંઈ કહો છો કે ભાઈ અઠવાડિયામાં આ વાતનું નિવારણ આવી જાય, હજી સુધી આવેલું નથી. આ તમારા સાધન સામગ્રી બધા તમામ હેમખેમ પડેલા છે, કોઈ પણ જાતની કશું પણ ફેરફાર થયેલો નથી. અમારા ધારી તાલુકાની જનતા વતી આજે માંગણી કરી રહેલા છીએ કે ધારી શહેરની અંદર જે અદ્યતન સિવિલ હોસ્પિટલ આપવામાં આવેલી છે એની અંદર તાત્કાલિક ડાયાલિસિસ વિભાગ, બ્લડ સ્ટોરેજ રૂમ અને જે ઘટતી તમામ સુવિધા. અને ખાસ કરીને આપણે કહેવું પડે કે જ્યારે કોઈના વહાલા સ્વજનોના જ્યારે મોત થાય છે, કુદરતી મોત હોય, અકસ્માતનું મોત હોય, અને જ્યારે તેઓ સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ થાય છે અને પોસ્ટમોર્ટમ બાદ જ્યારે લાશ સ્નેહજનોને, પરિવારજનોને સોંપવામાં આવે છે, ત્યારે આ લાશ, આ મૈયતને કહેવું પડે છે, શરમજનક કહેવાય કે છકડો રિક્ષામાં લઈ જવા પડે છે, પ્રાઇવેટ વાહનોમાં લઈ જવા પડે છે ઘર સુધી, કારણ કે આપણી પાસે શબવાહિની સુવિધા નથી. અવડો મોટો ધારી તાલુકો, ધારી તાલુકાની નીચે અનેક ગામડાઓ આવેલા છે, પરંતુ જ્યારે કોઈના વહાલા સ્વજનોના મોત થાય છે ને ત્યારે પોસ્ટમોર્ટમ કરીને આ લાશને, આ મૈયતને આપણે છકડો રિક્ષા અથવા પ્રાઇવેટ વાહનોમાં લઈ જવા પડે છે. એટલે આપણે ઘટતી ઘટતી જેટલી સુવિધાઓ છે, એમ્બ્યુલન્સ સુવિધા પણ છે કે દર્દીઓને નથી પોસાતું, ગરીબ માણસો હોય છે. ઘણીવાર એવું બને છે કે અહીંથી રિફર કરે ને તો ખીચાની અંદર પૈસા પણ પૂરતા હોતા નથી પહોંચાડવા માટે. અમરેલી હોય કે જુનાગઢ હોય, સાવરકુંડલા હોય, ભાવનગર હોય, રાજકોટ હોય, ક્યાંય પણ જવા માટે પણ એમ છતાં એને મજબૂરીથી એમ્બ્યુલન્સ પ્રાઇવેટ ખાનગી બાંધવી પડે છે અને દર્દીઓને સારવાર માટે લઈ જવા પડે છે. અને તેઓ આમ જોઈએ ને કાકલુદી કરતા હોય છે પૈસા હાટુથી કે ભાઈ અમારે જે કાંઈ અમારી પાસે ભાડું નથી, એવા પણ દાખલા ધારીમાં છે. એટલે આપણે રાજ્ય સરકાર પાસે એવી પણ આશા રાખીએ કે અમને તાત્કાલિક એમ્બ્યુલન્સ સેવા પણ આપવામાં આવે, શબવાહિની આપવામાં આવે, ડાયાલિસિસ આપવામાં આવે, બ્લડ સ્ટોરેજ રૂમ પણ આપવામાં આવે. આ ચાર જે પાયાની સુવિધા જે ઘટે છે એની સુખાકારી માટે, લોકોની સુખાકારી માટે રાજ્ય સરકાર, આપણા સ્થાનિક નેતાઓ તાત્કાલિક નિર્ણય લઈને રજૂઆત કરે અને આપણને બધી સુવિધા ધારી તાલુકાની જનતાને આપે.